જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો કે ચાલો હવે આપણે પેટા પ્રશ્ન 4 અને 5 ની શરૂઆત કરીએ, જેની અંદર પેટા પ્રશ્ન 4 જે છે એની અંદર રકમ આપણે 5005 આપ્યા છે. હવે આપણે આના અવિભાજ્ય અવયવો ગોતવાના છે અને પછી એને ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના છે. ચાલો તો હવે આપણે એની શરૂઆત કરી દઈએ. તો કે દાખલા નંબર જે તમને આપ્યો છે અહીં 5005. હવે આપણે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, તો કે એમાં કઈ કઈ અવિભાજ્ય સંખ્યા જે છે એનો ભાગ હાલશે. તો સૌથી પહેલા 2 ની શરૂઆત કરીએ. તો કે 2 ની ચાવી વિદ્યાર્થી મિત્ર શું કહેવા માંગે? તો કે છેલ્લો અંક 2 કી હોવું જોઈએ અથવા 0 હોય તો પણ ચાલે, પણ અહીંયા એકી સંખ્યા છે એટલે 2 વડે ભાગ નહીં હાલે. 2 પછી કોણ અવિભાજ્ય સંખ્યા આવે? 3. તો કે 3 ની ચાવી શું કહેવા માંગે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા જે સંખ્યા આપી છે એનો સરવાળો 3 નો ગુણિત હોવો જોઈએ. તો અહીંયા હું સંખ્યા આપી એનો સરવાળો કરું તો 5 અને 5 10 થશે, તો 3 ના ઘડિયામાં આવે નહીં, એટલે કે 3 નો ગુણિત 10 આવે નહીં, તો 3 નો ભાગ એ નહીં હાલે. તો કે 3 પછી અવિભાજ્ય સંખ્યા 5. તો કે 5 ની ચાવી વિદ્યાર્થી મિત્રો અહીંયા લાગી જશે. કઈ રીતે 5 ની ચાવી લાગી જાય? તો કે 5 ની ચાવી એવું કહેવા માંગે કે છેલ્લો અંક 5 હોય અથવા 0 હોય તો 5 વડે ભાંગી શકાય આખી સંખ્યા. તો હું અહીંયા 5 વડે ભાગાકાર કરું. ચાલો તો કે 5005 ને જે છે આપણે 5 વડે ભાંગીએ. 5 વડે ભાંગું છું તો કે 5 એકા 5, 5 માંથી 5 જાય તો 0. હવે આ બે 0 છે ને હું ડાયરેક્ટ ઉપર મેં કીધું, ઉપર ઉતાર્યા સીધા 5. તો કે 5 એકા 5. ચાલો 5 માંથી 5 જાય તો 0. તો કેટલો જવાબ અહીંયા મળ્યો છે વિદ્યાર્થી મિત્રો? તો કે 1001. હવે વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો કે 5 ની ચાવી અહીં હવે ન લાગે. શું કામ 5 ની ચાવી નહીં લાગુ પડે? તો કે તમે જોઈ શકો છો કે છેલ્લો અંક જે છે 1 આવી ગયો છે. 5 અથવા 0 હોય તો જ 5 ની ચાવી લાગુ પડે, બાકી 5 ની ચાવી લાગુ પડે નહીં. તો કે 5 પછી અવિભાજ્ય સંખ્યા કોણ આવશે? તો કે વિદ્યાર્થી મિત્રો 5 પછી અવિભાજ્ય સંખ્યા જે છે 7 આવે. તો કે 7 વડે ભાગાકાર અહીંયા ટ્રાય મારીએ આપણે. તો કે 1001 ભાગ્યા 7, 7 એકા 7, 10 માંથી 7 જાય તો 3, ઉપર ઉતાર્યા 0, 7 ચોક 28, 30 માંથી 28 જાય તો વિદ્યાર્થી મિત્ર 2, ઉપર ઉતાર્યા 1, તો કે 7 તેરી 21. તો કે 7 વડે ભાગાકાર કર્યો આપણે. 1001 ને 7 વડે ભાંગ્યા તો કે આપણે 143 મળ્યા. હવે 143 જે છે એમાં 7ની ચાવી નહીં લાગુ પડે, કારણ કે આ 143માં 14 ને 7 વડે ભાગાકાર કરો તો 7 દુ 14 થઈ જાય, તો 3 વધ્યા, તો 3 ને તો 7 વડે ભાંગી ન શકાય, તો કે 7 વડે ભાગ નહીં આવે. તો 7 પછી આગળ સંખ્યા કોણ આવે છે અવિભાજ્ય સંખ્યા? તો કે 7 પછી 8 ન કહેવાય, 9 પણ અવિભાજ્ય નથી, જો એ વિભાજ્ય છે. તો કે સીધું આપણે વી જઈશું હવે 11 પાસે. તો કે ચાલો 11ની ચાવી જે છે આપણે અહીંયા લગાડીએ હવે.
11ની ચાવી લાગી જશે. 11ની ચાવી જે છે લગાડી તો કે 11 વડે ભાગાકાર, તો કે શરૂઆતમાં પેલા 11 એકા 11, 14 માંથી 11 જાય તો કે 3, ઉપરલે ઉતારા 3, 11 તેરી 33, 33 માંથી 33 જાય 0. કેટલો જવાબ મળ્યો વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા આપણે 13 જવાબ મળ્યો. કેટલા વડે ભાગાકાર આપણે? 11 વડે. તો કે ચાલો 143 ને આપણે 11 વડે ભાગાકાર કર્યો તો મને જવાબ મળ્યો છે 13. હવે 13 પોતે અવિભાજ્ય સંખ્યા છે તો એને પોતાના વડે ભંગાશે તો કે 13 એકા 13. ચાલો આ જે છે લાઈન તમને દેખાય છે એ આપણે અવિભાજ્ય સંખ્યા જે છે એ એક પ્રકારે મળી ગઈ. ચાલો કોના અવિભાજ્ય અવયવો મળ્યા? તો કે 5005. તેના અવિભાજ્ય અવયવોને આપણે પેલા ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ. તો પેલા 5 વડે, પછી 7, પછી 11, પછી 13 અને છેલ્લે 1. તો કે અહીંયા એક સંખ્યા રિપીટ થતી નથી તો આપણે ઘાત સ્વરૂપે ન દર્શાવીએ કે તો કે આ આપણો જવાબ જે છે એ ગણાઈ ગયો. ચાલો 5000 અને 5ના અવિભાજ્ય અવયવ ગુણાકાર સ્વરૂપે દર્શાવી દીધા. હવે પેટા પ્રશ્ન જે છે 5 એની ગણતરી કરીએ. તો કે પેટા પ્રશ્ન 5 ની અંદર જે છે સંખ્યા આપને આપી દીધી છે 74 29. ચાલો તો કે હવે અહીંયા જે છે ફરી આપણે ચાવીઓને થોડી ઘણી આપણે રિપીટ કરી યાદ કરીએ, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે કોના વડે આપણે ભાગાકાર કરશું. 2 ની ચાવી તો નહીં લાગુ પડે, કારણ કે વિદ્યાર્થી મિત્રો છેલ્લો અંક 21 એટલે 2 ની ચાવી નહીં લાગુ પડે. 3 ની ચાવી લગાડીએ તો 3 ની ચાવી માટે આપણે સરવાળો કરવો પડશે. ચાલો સરવાળો કરીએ તો કે 9 અને 2, 9 ને 2 વિદ્યાર્થી મિત્રો 11, 11 ને 4 15, 15 ની અંદર જે છે આપણે 15 ની અંદર 7 નો ઉમેરો કરીએ તો કે 22, 22 એટલે કે 3 નો ગુણિત ન કહેવાય તો 3 ની ચાવી લાગુ પડશે નહીં. 3 પછી જોવા જઈએ તો કે 3 પછી 5 ની ચાવી પણ નહીં લાગુ પડે. 7 ની ચાવી જે છે એ પણ મને નથી લાગતું લાગુ પડે એમ, 7 ની ચાવી પણ લાગુ નહીં પડે. છતાં આપણે 7 ની ચાવી માટે જે છે ભાગાકાર કરી નાખીએ. જો ચાલો 7 એકા 7, 0, ઉપરલી ઉતારા 4, ભાગ નથી હાલે, ઉપરલી બીજી સંખ્યા ઉતારી એટલે 0. 7 6 7 6 42, 42 માંથી 42 0, ઉપર જઈ ઉતારા 9, ભાગ આપણે 7 એકા 7 એટલે શેષ કગ વચ્ચે એટલે ભાગ નહીં ચાલે. હાલો તો કે હવે 7 ની ચાવી નહીં લાગુ પડે એટલે સીધા 11 ભાગી જાવ. 11 ની ચાવી જે છે એવું કહેવા માંગે એકી સંખ્યા એક શું છે એકી સ્થાનવાળી સંખ્યાનો સરવાળો અને બેકી સ્થાનવાળી સંખ્યાનો સરવાળો અને પછી એની બાદબાકી કરો તો બાદબાકીનો જવાબ જે છે 11 ના ગુણિતમાં હોવો જોઈએ. એટલે એકી સ્થાન વાળા 7 અને 2 નો સરવાળો કરીએ તો કે 9, બેકી સ્થાન વાળા 4 અને 9 નો સરવાળો કરીએ તો કે 13. બાદબાકી કરીએ તો ખરેખર 11 ના ગણિત નહીં આવે, તો સીધું 13 વડે ભાગાકાર આવ્યા જાય. તો કે 74 29 ભાગ્યા કરી નાખું 13. ધ્યાન આપજો, તો કે 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 13 ચોક 52, 13 પંચા 65, 13 પંચા 65 ભાગાકાર. ધ્યાન આપજો. હાલો, તો કે 74 માંથી 65 જાય તો કે 9, ઉપર ઉતારા 2, 13 છ 78, 13 સત્તા 91, 92 માંથી 91 જાય તો 1, ઉપર ઉતારા 9, 13 ભાગ હાલશે નહીં. તો કે 13 વડે પણ ચાવી નથી હાલે એમ. તો હવે 13 પછીની અવિભાજ્ય સંખ્યા આવશે વિદ્યાર્થી મિત્રો 17. તો કે 74 29 ભાગ્યા કરી નાખીએ આપણે 17, 17 દુ 34, 17 તેર 51, 17 સોક 68, 17 સોક 68. 74 માંથી 68 જાય, 74 માંથી 68 જાય વિદ્યાર્થી મિત્રો તો કે 6, ઉપર ઉતાર્યા 2, 17 તેરી 51, 2 માંથી 1 જાય તો 1, 6 માંથી 5 જાય તો 1, ઉપરલી ઉતારા 9. હવે 17 સત્તા છે, સત્યો સત્યો 49, વધે 4, 7 એકા 7, 7 ની અંદર 4 ઉમેરે તો 11, એટલે કે 17 સત્તા 119, 119 માંથી 119 જાય તો 0, એટલે કે આપણે 17 વડે ભાગાકાર વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા 74 29 નો 17 વડે ભાગાકાર તો જવાબ કેટલો મળશે આપણે અહીંયા 437. ચાલો, તો કે 17 વડે ભાગ હાલી ગયો એવું કહી શકાય. 17 પછી સંખ્યા જે છે આપ તો 17 ને હજી એક વખત ટ્રાય મારી લઈએ. 17 ને અહીંયા જે છે હજી ભાગ હાલે છે કે નહીં જોઈ ટ્રાય મારી લઈએ. તો કે 437 ભાગ્યા ફરી પાછા 17 ભાગ હાલીની આપણે ભાગ હાલે ત્યાં સુધી એની સંખ્યા રિપીટ લઈ લેવાની. 17 દુ 34, 43 માંથી 34 જાય તો કે 9, ઉપરલે ઉતારા 7, 17 દુ 34, 17 તેરી 51, 17 સો 68, 17 સો 68, 17 પંચા 85, 17 પંચા 85.
આગળ શેષ વધશે એટલે 17 વડે ભાગ નહીં હાલે. 17 પછી 19 ને કરીએ તો કે 437, 17 નથી ભાગ હાલે એમ, તો કે અવિભાજ્ય સંખ્યા 17 પછી 19 હાલશે, તો 19 ભાગ કરી 19 દુ 38. ચાલો 43 માંથી 38 જાય વિદ્યાર્થી મિત્રો તો કે 5, ઉપર ઉતારા 7, 17 દુ સોરી 19 દુ 38, 19 તેરી 57, 57 માંથી 57 જાય 0, તો 19 વડે ભાગ આવેલો એવું કહી શકાય. તો કે 437 ને આપણે 19 વડે ભાગાકાર તો જવાબ મેળવશે આપણે અહીંયા 23. ચાલો હવે તમને જો ખ્યાલ હોય, પહેલો લેક્ચર તમે જોયો હોય તો કે આપણે 1 થી 100 સંખ્યા જે છે એની અવિભાજ્ય સંખ્યા અંદર કેટલી આવી લખી હતી, તો 23 જે છે એ અવિભાજ્ય સંખ્યાના લિસ્ટમાં આવ્યું, તો અહીંયા 23 ને પોતાના વડે ભાગાકાર કરીએ તો કે 23 એકા 23. ચાલો આ મળી ગયા આપણે અવિભાજ્ય અવયવ. હવે ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ તો કે 74 29 ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ તો કે પહેલા 17 ગુણ્યા પછી 19 ગુણ્યા 23 અને છેલ્લે 1. જો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ જે છે એક સંખ્યા રિપીટ નથી થતી, તો કે આ પણ આપણો બની ગયો ફાઇનલી જવાબ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આપણે અહીંયા જે છે દાખલા નંબર 1 જે છે એના પાંચે પાંચ પેટા પ્રશ્ન પૂરા થાય છે. તમને જે છે દાખલાની ગણતરી કેવી લાગે છે જરીક મને કોમેન્ટ કરી જણાવજો, અને આની પછીના લેક્ચરની અંદર જે છે દાખલા નંબર 2 ની અંદર આપણે મળીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો.